નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ત્રીજી તારીખ બીજો મહિનો બે હજાર પચીસ, પાવનધરા ફાર્મર પ્રોડ્યુસર કંપનીમાં કોટડા તાલુકાના ખેડૂત પોતાની ડુંગળી માટે કંઈક પ્રોડક્ટ લેવા માટે આવ્યા છે. તો આપણે પહેલાં એમનું નામ પૂછીએ અને શેના માટે આવ્યા છે કે શું છે એ આપણે એનો અનુભવ પૂછીએ. નમસ્કાર સાહેબ, તમારું નામ કહેશો?
નમસ્કાર, મારું નામ જયેશભાઈ ભવનભાઈ ભૂત, કોટડા સાંગાણી.
બરાબર. તો આજે તમારે મુલાકાત લેવાનું કારણ?
મારે ડુંગળી માટે એક પ્રોડક્ટ જોઈએ હતી એટલે લેવા આવ્યો છું.
બરાબર. મને પ્રોડક્ટ બતાવશો કઈ લેવા આવ્યા?
પ્રોડક્ટ પ્રોડક્ટ છે અને આ બોરોન છે.
હા, બરાબર. તો આનો તમને અનુભવ ખરો કે આ પહેલી જ વખત લેવા આવ્યા છો?
ના, આનો અનુભવ છે કે આ આગલી ડુંગળીમાં આ વસ્તુ મેં પાયેલી છે.
બરાબર.
એટલે ડુંગળી આપણે સારી ક્વોલિટીની બની.
એટલે આગલી વખતે જે પાઈ હતી એ આપણે પાવનધરાના માર્ગદર્શન હેઠળ જ કે કોઈ બીજા થ્રુ?
આના પાવનધારાના માર્ગદર્શન હેઠળ જ પાઈ હતી.
બરાબર. પાવન હમ
અને એ ડુંગળીમાં આપણને વજન ને ક્વોલિટી માલ બન્યો છે.
બરાબર. અંદાજે કેટલી ડુંગળી કેટલા વીઘામાંથી?
એ પાંચ વીઘામાં ત્રણ ગુઠ્ઠા ઓછી જગ્યા હતી અને ઉત્પાદન છસો ને સિત્તેર કટ્ટા જેવું ડુંગળી નીકળી.
બરાબર. અને ઉત્પાદન કેટલું થયું? બરાબર. તો અંદાજે વીઘે મણિકાનો હિસાબ કરીએ તો કેટલા મણ નીકળે?
ત્રણસો ઉપર, ત્રણસો ને દસ આઠ દસ જેવું, દસ કટ્ટા જેવું.
ત્રણસો ને દસ. તો ખેડૂતોને જનરલી બસો સવા બસો મણ એટલે હાઈએસ્ટ થઈ જાય છે, ત્રણસો સુધી લગભગ નથી પહોંચતા.
હા, એ થઈ ગઈ. વજન ને ક્વોલિટી બહુ સારી નીકળી આમાંથી.
બરાબર.
અને આ પ્રોડક્ટ મારે પાછળથી ડુંગળીમાં પાવી છે એટલે હું લેવા આવ્યો છું.
ટૂંકમાં બીજી જે પાસેથી ડુંગળી છે એમાં અત્યારે ડુંગળી મોટી થઈ ગઈ છે એટલે તમારે પિયત આમાં આપવું છે.
આ પિયતમાં આપવી છે.
એના સિવાય બીજા કોઈ પાકમાં તમે અનુભવ કર્યો ખરો?
હા, શેરડીમાં પાયેલું છે.
બરાબર.
શેરડીની ક્વોલિટી સારી છે અત્યારે તો, પણ હવે આપણે પીલી ત્યારે આપણે વજનને માલની ખબર પડે.
ટૂંકમાં જે ડુંગળીમાં આપ્યું હતું એ ડુંગળી તો વેચાઈ ગઈ છે અને અત્યારે હાલમાં શેરડીમાં પાયેલું છે, તો કોઈને જોવું હોય તો જોઈ શકાય.
વેચાઈ ગયા. હાલમાં શેરડીની અંદર પાયેલું છે. હા હા, જોઈ શકે આવો.
અને અત્યારે આ ફરીથી જે લઈ જાઉં છું એ નવી ડુંગળીમાં.
નવી ડુંગળી, આ ડાયરેક્ટ ડુંગળી સફેદ છે ને એમાં પાવું.
ઓકે. તો આને લીધે તમને આ જે પ્રોડક્ટ છે એના ભાવ પ્રમાણે કોલ જે ખર્ચો કર્યો એ પ્રમાણે તમને પૈસા વસૂલ છે?
ના ના, એ પ્રમાણે આપણને સંતોષકારક આપણને રિઝલ્ટ મળ્યું છે અને વસ્તુ સારી છે.
બરાબર બરાબર. તો આપણા તાલુકાના જે બીજા ખેડૂતો છે એ ખેડૂતોને પાવનધરામાં જોડાય તો એનાથી શું ફરક પડી શકે?
પાવનધારા આપણા એફપીઓમાં જોડાવાથી આપણને ઘણો ફાયદો છે. જે તમે બહારથી પ્રોડક્ટો લ્યો છો ને એના કરતાં અહીંયા સો ટકા સારી પ્રોડક્ટો મળે છે.
બરાબર. અને ભાવમાં કેટલો ફરક પડે?
ભાવમાં ઘણો ફરક છે,
બરાબર. એટલે માર્ગદર્શન, યોગ્ય માર્ગદર્શન મળે.
યોગ્ય માર્ગદર્શન મળે છે. અમને તો અમે એમ કહીએ છીએ કે અમને આ એફપીઓમાં નિલેશભાઈ જેવા માણસ અમને પહેલી વાર મળ્યા એમ.
બરાબર. ટૂંકમાં એફપીઓમાં જોડાવાથી એક તો ખર્ચમાં ફેર પડે છે, યોગ્ય માર્ગદર્શન મળે છે, ક્વોલિટી પ્રોડક્ટ મળે છે, ખર્ચામાં ફેર પડે છે અને ઉત્પાદન સારું થાય છે, એટલે કે ખેડૂતોનો નફો વધશે.
સારું થાય છે. હા,
હવે તમે જે કહો છો એ આપણે સાબિત કરવું હોય તો કઈ રીતે કરી શકાય? તો હા, બરાબર.
આનો જાત અનુભવ કરવો પડે થોડોક ખેડૂતને.
એટલે તમારી સાથે અત્યારે એક મિત્ર આવેલા છે. નમસ્કાર.
નમસ્કાર.
તો તમે જયેશભાઈ સાથે આવેલા છો, તો તમારે ને જયેશભાઈને શું રિલેશન છે?
જમીન વાવા રાખું બાગમાં.
તમે એમની જમીન વાવવા રાખો છો, તો અત્યારે જે જયેશભાઈએ કીધું એ તમને યોગ્ય લાગ્યું અથવા તો જે કહે છે એ સાચું છે?
ના, સાસુ છે.
બરાબર. તો આના લીધે તમને શું નફામાં શું ફરક પડશે? તમે જે મહેનત કરો છો એ મહેનત પ્રમાણે અત્યારે જે જયેશભાઈ માર્ગદર્શન આપ્યું એ પ્રમાણે તમે ટ્રીટમેન્ટ કરી, આના લીધે તમને શું ફરક પડ્યો?
એમાં ફરક પડે ને, ડુંગળી સારી ક્વોલિટી જી ને.
હા, અને ભાવ કેવાક મળ્યા?
ભાવ સારા મળે,
ભાવ હિસાબ
માર્કેટ કરતાં શું ફરક પડ્યો?
બહુ ફાયદો મળે ડુંગળીમાં.
માર્કેટ કરતાં ક્વોલિટી થઈ એટલે ભાવ પણ સારો મળ્યો અને ઉત્પાદન સારું મળ્યું, એટલે કે નફો થયો. તો નફો થયો તો નફામાં તમને એનો ફાયદો,
હા, ફાયદો થયો.
ફાયદો મળે.
બીજી વખત પાસે દવા લેવા આવે.
તમે બીજી વખત લેવા આવ્યા છો.
હા
તો જેમ તમે વાવેતર કરો છો એવી રીતે જે તાલુકાના બીજા ખેડૂતો છે એમની જે જમીન વાવતા હોય, બરાબર, તો જે જમીન ધારક અને વાવેતર કરતા એ બંને માટે આ વસ્તુનો ઉપયોગથી બધાને ફાયદો છે, બરાબર ને?
હા હા, ના ના, સારું છે આ.
તો આ પરિણામથી તમને સંતોષ છે?
છે ને તો જ.
બરાબર.
હા,
તો બીજા ખેડૂતો જે ખેતી કરે છે કોટડામાં, જે અન્ય ખેડૂતો ખેતી કરે છે એને તમારી શું ભલામણ છે?
એના કરતાં મને તો આ વાપરીને મને સો ટકા મને ખબર પડી ગઈ કે આ દવા બરોબર છે ને આપણો માલ નીકળે. બીજા ત્રણસો ટપી જાય પછી શું કહેવાય?
બરાબર.
બીજા બસો નથી આવી.
બીજાને બસો નથી થઈ પણ તમે ત્રણસો કરતાં પણ વધારે ઉત્પાદન લીધું.
હા, ત્રણસો ટપી ગયો.
ઓકે જયેશભાઈ, તમે પાવનધરા એફપીઓમાં આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, અને તાલુકાના કે કોટડામાં અન્ય ખેડૂતોને તમે આની યોગ્ય માર્ગદર્શન આપજો અને જેથી કરીને બીજા ખેડૂતો આનો લાભ લઈ શકે અને ખેડૂતોને સારો નફો થઈ શકે. ધન્યવાદ.